સમાચાર બોટાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. બરવાળામાં દબાણો દૂર કરવામાં આવ્યા છે. ગેરકાયદે દબાણો જે ખડકાયેલા હતા તેમને દૂર કરાયા. નાવડા રોડ પર ગેરકાયદે દબાણો હટાવવાની પ્રક્રિયા કરાઈ. સુડતાળીસ જેટલી દુકાનોને તોડવાની કામગીરી કરવામાં આવી રહી છે. બરવાળા શહેરના નાવડા રોડ વિસ્તારમાં પ્રશાસનની ટીમ પહોંચી અને દબાણ હટાવવાની જે ઝુંબેશ છે તે શરૂ કરી. શહેરની દીવાની અને ફોજદારી કોર્ટ સામે જે ગેરકાયદે દુકાનો ખડકી દેવામાં આવી હતી તેને તોડવાની પ્રક્રિયા હાથ ધરાઈ. સુડતાળીસ જેટલી દુકાનોને તોડવાની કામગીરી કરવામાં આવી રહી છે. બરવાળા ઇન્ચાર્જ પ્રાંત મામલતદાર અધિકારી સી આર પ્રજાપતિના અધ્યક્ષ સ્થાને આ આખી ઝુંબેશ ચાલી રહી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે બીજેસીબી મારફતે દબાણ હટાવવાનું કામકાજ કરવામાં આવી રહ્યું છે. વીજ વિભાગ સહિતના વહીવટી પ્રશાસનની જે ટીમ છે તે પણ હાજર છે. દબાણ હટાવવાની કામગીરીને લઈ લોકોના ટોળા એકત્ર થયા છે.